ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી, કેમ છો? મજામાં? સવાર સવારમાં ઠંડી લાગે છે, બહુ જ ઠંડી ચાલુ થઈ ગઈ છે. તમે પણ સ્વેટર વેટર, કાનમાં ટોપી વોટપી પહેરીને ઠંડીને ઉડાડજો. સવાર સવારમાં નાસ્તો કરે છે અને હું હવે નાસ્તો લેવા જાઉં છું, આવીને ખાઈશ. જીયા મહેંદી મૂકી?
એટલે તું વાતો કરે, આદમીઓ જોડે તું વાતો કરે.
કોને મૂકી? તાર મમ્મી મૂકી? હમ. અહીંયા લોટ બાંધી દીધો છે, શાક ચઢે છે
હે?
અને તો ગાઈસ, હું હવે રોટલી કરું છું.
આદમી.
લોટ બાંધી દીધો તો હવે રોટલી હું કરું છું. પછી હવે ખાવા બેસી જઈએ અને હું નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છું અને હવે જમી લઈએ. તમારે જમવું હોય તો આવી જાઓ. જીયા બેઠી છે, કુપા બેઠી છે અને અમે નાહી ધોઈ ખાઈ બાઈ અમે બેઠા છીએ, મસ્તી કરીએ છીએ અને થોડા દિવસમાં અમે ચેનલ ચેલેન્જ લાવીશું.
મેડિકલમાં તમને ત્રણ ત્રણ જ આલે, ત્રણ ત્રણ ગોળી ચાલે. હા, પણ રાધો પછી બધું ચાલે તૂટી. હા.
બિલાડી અહીંયા રમી રહી છે, સૂઈ રહી છે. આ જોડે બેઠો છે અને મમ્મી ત્યાં લસણ વાટે છે. આ પણ જોડે બેઠો છે, આ સૂઈ રહી છે. હાય ગાઈસ, હું બનાવું છું મેગી, ખાવે તો આવી જાઓ. અને અમે ખાવા બેસી ગયા છે મેગી, ખીચડી અને સ્ટ્રિંગ. હવે જમી લઈએ.